બીજી તરફ મોહિત કોડી નામના મહારાજે એકવીસ વર્ષની તકતાને તેના પતિ અને બાળકો સાથે પુનઃ મિલન કરાવી આપવાની લાલચ આપી હતી બાદમાં મહારાજે પતિ અને બાળકો સાથે ફરીથી મેળાપ કરી આપવા માટે કેટલીક વિધિ કરવી પડશે એમ કહ્યું હતું ત્યારબાદ મહિલાના નંદોઈ અને મહારાજ મોહિત કોડીએ વિધિ કરવાના બહાને મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું સૂત્રોના જણાવ્યા મુજબ મહારાજે તારા પતિ સાથે ઘર સંસાર ફરીથી કરાવી આપીશ કહીને તેને નિવસ્ત્ર ફટકારી હતી આમ નંદોઈ અને તેના સાગરીત મહારાજે વારાફરતી મહિલાને પોતાની હવસનો શિકાર બનાવી હતી એટલું જ નહીં મહિલાનો વિડીયો તૈયાર કરીને આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ પણ કરી દીધો હતો જેને પગલે અંતે મહિલા એ નંદોઈ અને મહારાજ મોહિત કોડી સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી ફરિયાદને પગલે પોલીસે બંને આરોપીઓને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે રિપોર્ટર ચેતનતારી સુરત ડિંડોલીમાં દુષ્કર્મની ઘટના બની છે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પીડિતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નડદોઈ થાય એ વ્યક્તિ છે એને પોતાના જે એનું ડાયવોર્સી જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેનદરી આપી એને ફોસ લાવી અને એની સાથે સંબંધો કેળવેલા સંબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું ને રાત્રિ રોકાણ દરમિયાન પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે મોહિત પાટિલ અને પ્રવીણ સૂર્યવંશી બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે તાંત્રિક વિદ્યા કરતા હોય એવું કંઈ હજી તપાસમાં નથી આવેલું પણ એને એ રીતનું એને એક એવો જ એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે તારા પતિ સાથે જે અણબનાવ છે એને ફરીવાર સંબંધો ફરીવાર બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું એ રીતની એને એક લાલચ કે બાહેંદરી આપેલી સર આ કોઈ વિડીયો પહેલી વખત છે કે આ પહેલાં આવું કોઈ કરી ચૂક્યું છે આરોપી આ રીતના રેપના કોઈ બનાવમાં સંડોવાયેલો એવું નથી પણ એના અન્ય ગુનાના ના ગુનાહિત ઇતિહાસ જે છે એ પોલીસ તપાસી રહી છે